નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર હું કેતન સોલંકી સિગ્મા ક્રોપ સાયન્સમાંથી આપ તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ફાર્મરને મળી રહ્યા છે જેણે આપણી સિગ્માનું ભૂમિ કીટ વાપરી છે, તો તે ખેડૂત પાસેથી જ તેના ફાયદા જાણીએ આપણે. તો આપણું નામ શું ભાઈ?
વિક્રમ ખેમાભાઈ ચાવડા.
બરાબર. આપણે ગામ?
બડોદર.
બડોદર ને તાલુકો કેશોદ.
કેશોદ તાલુકો.
હવે તમે અમે શું વાપર્યું છે આપણે?
આપણે ભૂમિ કીટ વાપર્યું છે.
હા, આપણે ભૂમિ કીટ કેટલા વીઘામાં વાપરી છે?
આપણે 10 વીઘામાં બે થેલી કીટ મારી છે.
10 વીઘામાં બે થેલી.
બે કીટ, હા.
ને કીટ વાપરા પછી તમને શું શું ફાયદા દેખાણા?
કીટ વાપર્યા પછી આમાં વધારે વરસાદ હતો તો થોડીક સ્ટાર્ટિંગમાં પીળી હતી, કારણ કે આપણે પાયાનું ખાતર નાખ્યું નહોતું.
બરાબર, પાયામાં કઈ ખાતર જ
કાંઈ એક ખાતર નાખ્યું જ નહોતું. પછી ભૂમિ કીટ મારીને તો વ્યવસ્થિત રીતે કુણેપ ને હાલી જાય, અટાણે એમ લાગે કે રોકડું છે.
બરાબર, માંડવી રોકવી
માંડવી રોકડી છે, ગ્રોથ ને વ્યવસ્થિત રીતે.
આપણે જોઈ શકીએ વિક્રમભાઈ આપણે બતાડે, આમાં કોઈ પણ પ્રકારની ફૂગ કંઈ પણ નથી અને ફક્ત 2 મહિનામાં જ આ તંતુ મૂળ ને બધી ફૂટવા માંડી ગયા છે અને આમનો દોડવા બંધાઈ ગયા છે. બરાબર. તો વિક્રમભાઈ, આપણે તમા માંડવી અત્યારે તમે જોઈ શકો છો આ પરિસ્થિતિમાં છે, બરાબર. તો હવે તમને આનો ઉપયોગ કર્યા પછી તમને એવું લાગે છે કે આનો ઉપયોગ આપણે બીજા ફાર્મરને આની ભલામણ કરી શકીએ?
ચોક્કસ ચોક્કસ કરવો પડે એમ છે.
બરાબર. તમે આ કીટ વાપર્યા પછી સંતુષ્ટ છો?
બહુ બહુ સંતોષ છે. એક નંબર કામ આપ્યું છે અહીંયા.
બરાબર. તો વિક્રમભાઈ, આભાર રિવ્યુ દેવા બદલ તમારો.